જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એક કપ સોજીમાંથી આખા પરિવાર માટે એકદમ હેલ્ધી અને ટેસ્ટી ઓછા તેલનો અને ઓછી સામગ્રીનો નવો નાસ્તો. તો આ નાસ્તો તમે એકવાર બનાવશો તો નાના બાળકોથી લઈ મોટા બધા જ આ નાસ્તો ખાઈને ખુશ થઈ જશે. અને અત્યારે વેકેશન ચાલે છે એટલે આ રીતના તમે અલગ અલગ કંઈક નવો નાસ્તો બનાવીને બાળકોને આપશો તો બાળકો બહારનું ખાવાનું ભૂલી જશે અને ઘરનો જ નાસ્તો એકદમ સરસ ખુશ થઈને ખાશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને નવો રવાનો નાસ્તો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે એક કપ સૂજી લઈ લઈશું. તો બાળકોને તમે આ નાસ્તો બનાવીને આપશો તો બાળકો તો એકદમ ખુશ થઈ જશે. હવે આપણે એક જાર લઈ લઈશું અને તેની અંદર આપણે સોજી એડ કરી દઈશું અને એક કપ આપણે દહીં એડ કરીશું. તો એકદમ પરફેક્ટ રીતે અને ખૂબ જ સિમ્પલ આપણે આ તમારા ઘરની અંદર કોઈ પણ સામગ્રી ના હોય તો પણ એકદમ સરસ હેલ્ધી આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો એક કપ સોજી, એક કપ દહીં અને અડધો કપ પાણી એડ કરીશું. ત્રણ આપણે લીલા મરચાં એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી નાસ્તો આપણો એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો આપણે આ નાસ્તાને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે એકદમ સરસ પતલું ખીરું બનાવી લીધું છે. તો એક વાસણની અંદર કાઢી લઈશું. તો એકદમ સરસ આપણું આટલું જ આ પતલું આપણે ખીરું રાખવાનું છે. તો હવે આપણે આ ખીરાને પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો પાંચેક મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ આપણી સોજી સેટ થઈ ગઈ છે. હવે આપણે એક મીડિયમ સાઇઝનું ટામેટું એડ કરીશું અને ટામેટાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બેટરને આપણે એક સાઈડમાં મૂકીશું અને આપણે આ રીતના એક વાટકી લઈ લઈશું. તો આજે આપણે આ નાસ્તો વાટકીની અંદર બનાવીને તૈયાર કરીશું. જે લોકો પાસે ઢોકળિયાનું કુકર ના હોય તો આ રીતના તમે વાટકીની અંદર પણ આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે બધી જ વાટકીની અંદર થોડું થોડું તેલ લગાવી લઈશું, એટલે જ્યારે આપણે નાસ્તાને કાઢવો હોય ત્યારે એકદમ આસાનીથી નાસ્તો નીકળી જાય. આ રીતના આપણે વાટકીની અંદર તેલ લગાવી દેવાનું છે. ખૂબ જ ઓછા તેલની અંદર અને એકદમ સરસ આપણો આ નાસ્તો બનીને તૈયાર થશે. અત્યારે વેકેશન ચાલે છે એટલે બાળકો ઘરે જ હોય છે, તો આ રીતના તમે હેલ્ધી અને ફટાફટ આ ઓછા સમયમાં અને એકદમ ઓછા મસાલા સાથે આ નાસ્તો બનાવીને આપી શકો છો. તો આપણી વાટકીની અંદર તો સરસ તેલ લગાવી દીધું છે. હવે આપણે વાટકીને એક સાઈડમાં મૂકીશું અને ફરીથી આપણે બેટર લઈ લઈશું. બેટરની અંદર આપણે એક આખી પડીકી ઈનોની એડ કરી દઈશું.
તમારી પાસે ખાવાનો સોડા હોય તો તમે તે પણ એડ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી લઈશું. ઈનો નાખવાથી એકદમ સરસ આપણો પોચો અને જાળીદાર નાસ્તો બનીને તૈયાર થશે. તો સરસ આપણે ઈનોને મિક્સ કરી દીધો છે. હવે આપણે વાટકી લઈ લઈશું અને આપણે બધી જ વાટકીની અંદર આપણે આ ખીરાને એડ કરીશું. તો આપણે અડધી અડધી જ વાટકીની અંદર ખીરાને એડ કરવાનું છે. તો અહીંયા આપણે આ રીતના બધી જ વાટકીની અંદર બેટર ભરી દીધું છે. તો આ રીતના તમારે અડધી વાટકીની અંદર જ બેટર ભરવાનું છે. તો હવે આપણે આ નાસ્તાને સ્ટીમ કરીશું. તો આજે આપણે આ નાસ્તો તપેલીની અંદર બનાવીશું. તો મેં તપેલીની અંદર પાણી મૂકી દીધું છે અને આપણે તેની ઉપર આ રીતના કાણાવાળી જાળી મૂકી દીધી છે. હવે આપણે તેની ઉપર એક એક કરીને વાટકી મૂકીશું. તો આપણે આ રીતના ત્રણ વાટકી મૂકી છે. નાસ્તો એકદમ સરસ દેખાય તે માટે આપણે લાલ મરચું પાવડર ભભરાવીશું અને હવે આપણે નાસ્તાને ઢાંકી અને દસ મિનિટ માટે થવા દઈશું. તો આપણે દસ મિનિટ પછી ચેક કરી લઈશું. તો આપણે આ રીતના ટૂથપીકની મદદથી ચેક કરીશું તો તમે જોઈ શકો છો એકદમ સરસ ક્લીન આપણી ટૂથપીક નીકળી છે. તો આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાને ઠંડો કરવા માટે મૂકીશું અને એ જ રીતના આપણે આ બીજો નાસ્તો બનાવવા માટે મૂકી દઈશું. તો આપણો નાસ્તો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે નાસ્તાને ચપ્પાના મદદથી આ રીતના ઉખાડી અને તમે આ રીતના કરશો એટલે સરસ નાસ્તો એકદમ સરસ તમે જોઈ શકો છો જાળીદાર અને એકદમ સરસ સ્પોન્જી બન્યો છે. તો તમે આ નાસ્તો આ રીતના પણ ખાઈ શકો છો. આપણે થોડો તેને ફ્રાય કરશું એટલે નાસ્તો ખાવામાં એકદમ મજા આવી જાય. તો હવે આપણે આ બધા જ નાસ્તાને ફ્રાય કરી લઈશું. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. ખૂબ જ ઓછા તેલથી આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરીશું એટલે આપણો નાસ્તો એકદમ સરસ બનીને તૈયાર થાય. એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું. આ નાસ્તો ઓછી સામગ્રીમાં અને તો પણ હેલ્ધી અને એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આપણે રાઈ જીરાને એકદમ સારી રીતે થવા દઈશું. તો આપણું રાઈ જીરું થઈ ગયું છે. એક એક કરીને નાસ્તાને આપણે પેનની અંદર મૂકીશું. આ રીતના થોડો ફ્રાય કરવાથી નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે નાસ્તાને પલટાવી લઈશું. આ રીતના એક સાઈડમાં થોડો ક્રિસ્પી થઈ જાય એટલે આપણે નાસ્તાને બીજી સાઈડમાં પણ આ જ રીતના આપણે ક્રિસ્પી કરી લઈશું. તો આપણો નાસ્તો બંને સાઈડમાં એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બંને સાઈડમાં ક્રિસ્પી શેકાઈ ગયો છે. હવે આપણે નાસ્તાને એક પ્લેટમાં લઈ લઈશું. ફરીથી આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને પેનની અંદર આપણે તેલને સરસ ફેલાવી દઈશું અને ફરીથી આપણે બીજા નાસ્તાને પણ સરસ શેકી લઈશું.
તો આપણો બીજો નાસ્તો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો એકદમ સરસ નવો નાસ્તો, ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બનીને તૈયાર થઈ ગયો છે. નાસ્તાને આપણે ટામેટા સોસ સાથે સર્વ કર્યો છે. તમે આ નાસ્તાને કોથમીર ફુદીનાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને સ્પોન્જી આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તમને તોડીને પણ બતાવું, તમે જોઈ શકો છો ખૂબ જ જાળીદાર અને સોફ્ટ આપણો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો ઉનાળાની હળવી ભૂખ માટે આપણે એકદમ સરસ હેલ્ધી, ટેસ્ટી અને ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જતો રવાનો નવો નાસ્તો બનીને આપણે તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે નાસ્તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ નાસ્તાની રેસીપી કેવી લાગી. જો તમને આ નાસ્તાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.